સુરતના કડોદરા વિસ્તારમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ઘર આંગણે રમતી 4 વર્ષની બાળકીને 42 વર્ષીય આધેડ લઈને જતો રહ્યો હતો અને રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાળકી જ્યારે ઘરે પરત ફરી અને રડતી હતી ત્યારે વાલીને જાણ થઈ અને ગુપ્તાંગમાંથી લોહી વહી જતા તેની સાથે અજુગતું થયું હોવાની જાણ થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક પોલીસે ટીમો બનાવી ગણતરીના કલાકોમાં નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જિલ્લામાં છાસવારે ગંભીર ગુનાઓ બનતા રહે છે. અવારનવાર દુષ્કર્મ અને શારીરિક અડપલા જેવા ગંભીર ગુનાઓ સામે આવી રહ્યા છે, ત્યારે ઘર આંગણે રમી રહેલી એક 4 વર્ષની બાળકી ઘરે રડતી રડતી પહોંચી હતી. ઘટનાની અજાણ પ્રથમ તો બાળકીના માતા પિતા દ્વારા બાળકીને છાની રાખવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ એકાએક બાળકીના ગુપ્ત ભાગેથી લોહી નીકળતું જોઈ તેઓએ પોતાની બાળકી સાથે કંઈક અજુગતું થયું હોવાનું લાગ્યું હતું. વાલીએ ઘટનાની ગંભીરતા સમજી તાત્કાલિક કડોદરા પોલીસને જાણ કરી હતી. પોલીસે કડોદરા વરેલી ખાતે તાબડતોબ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. આસપાસના વિસ્તારમાં જોતા આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો, જેમાં ઘરની બહાર રમતી બાળકીને આરોપી લલચાવી ફોસલાવી ઉઠાવી લઈ જતો દેખાયો હતો અને આ જ કડી પોલીસને નરાધમ સુધી પહોંચવામાં મદદરૂપ સાબિત થઈ હતી.
ગઈ તારીખ 19/1/25ના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 4.5 વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ, જેનું નામ રાજુભાઈ સિરસાટ નાય, પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરેલ. જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ આઈજી
કડોદરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વરેલી ગામની ગલીઓ તપાસ આરંભી હતી. બાળકીના ઘરથી માત્ર અડધો કિલોમીટર જેટલા જ અંતરમાંથી બાળકી સાથે દુષ્કર્મ આચરનારની અટકાયત કરી હતી. પોલીસે અટકાયત કરનાર શખ્સની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેને ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી રાજુ સિરસાટની ધરપકડ કરી છે, જેની ઉંમર 42 વર્ષીય છે. વરેલી વિસ્તારમાં પોતાના બહેનના ઘરે રહી છૂટક મજૂરી કામ કરતો હતો. આ નરાધમ બાળકીની પાડોશમાં જ રહેતો હતો અને નાની બાળકી રમી રહી હતી ત્યારે તેને વહાલ કરી ફોસલાવીને લઈ ગયો હતો. પોતાના ઘરે કોઈ ન હોવાના કારણે બાળકીને ઘરમાં જ લઈ ગયો અને ત્યાં જ એને દુષ્કર્મ આચર્યું હતું.
સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી HL Rathod સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી, એસઓજી, પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ, જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે.
હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ ભરૂચ ખાતે દિલ્હીમાં બનેલ નિર્ભયા કાંડ જેવી ચકચારિત ઘટના સામે આવી હતી, ત્યારે હવે રોજબરોજ બની રહેલી દુષ્કર્મની ઘટનાને પગલે આવા નરાધમોને ફાંસીના માચડે ચડાવવાની માંગ સમાજમાંથી થઈ રહી છે.
આરોપીને અટક કરવામાં આવેલ છે. અત્યારે આરોપી મૂળ અહીંનો નથી, મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે. એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. એનો શું ઇતિહાસ છે એ આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે. આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી, જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે, એટલે એ લગભગ 100-200 મીટરનું અંતર છે, ત્યાં સુધી આ આરોપી એને લઈને ગયો હતો. હા, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે, જે તાતેથિયામાં ચાલુ છે, જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે, તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે. હાલ અત્યારે તપાસ ચાલુ છે, આગળ કંઈ આવશે તો આપને જાણ કરવામાં આવશે.
Nirmal Patel, S24 news, Surat.